ચાલો, આજે એક ખૂબ જ રસપ્રદ વિષય પર વાત કરીએ. આપણે જાણીશું BioMagic વિશે, જે આધુનિક ખેતી માટે એક જીવંત ઉકેલ છે.
જો, આધુનિક ખેતી સામે આજે એક મોટો પડકાર છે અને આ પડકાર ક્યાંક બીજે નહીં, પણ આપણી જ જમીનની અંદર છુપાયેલો છે. તો ચાલો સમજીએ કે જમીનનો આ મૌન સંઘર્ષ આખીર છે શું? જરા આ તસવીર પર નજર કરો. એક બાજુ પીળો, નબળો અને જાણે પોષણ વગરનો પાક છે અને બીજી જ બાજુ એકદમ લીલોછમ અને તંદુરસ્ત પાક લહેરાઈ રહ્યો છે. આટલો મોટો તફાવત! બસ આ જ તફાવત આપણને જમીનના સ્વાસ્થ્યની આખી વાર્તા કહી જાય છે અને આ જ આપણા આજના વિશ્લેષણનો મુખ્ય મુદ્દો. અને એવું ના વિચારતા કે આ કોઈ નાની મોટી સમસ્યા છે. વિશ્વ જમીન સર્વેક્ષણના આંકડા તો ખરેખર ચોંકાવનારા છે. દુનિયાની 40% જમીનમાં કોઈને કોઈ સૂક્ષ્મ પોષક તત્વની ઉણપ છે. આ એક વૈશ્વિક સમસ્યા છે, જેની સીધી અસર આપણી ફૂડ સિક્યોરિટી પર પડે છે. તો પાંદડાઓની આ જે પીળાશ છે એને વૈજ્ઞાનિક ભાષામાં ક્લોરોસિસ કહેવાય છે. સીધી વાત છે, જ્યારે છોડને પૂરતું પોષણ ન મળે ત્યારે તે ક્લોરોફિલ બનાવી શકતો નથી અને પીળો પડી જાય છે. અને એનું પરિણામ? પાકના ઉત્પાદનમાં મોટો ઘટાડો. ભલે, સમસ્યા તો ગંભીર છે, પણ સવાલ એ છે કે એનો ઉકેલ શું? સારી વાત એ છે કે આ પડકારનો સામનો કરવા માટે એક નવું સમાધાન વિકસાવવામાં આવ્યું છે. ચાલો, એની પાછળ કોણ છે અને એમની વિચારધારા શું છે એ જાણીએ. અને એ કંપની છે દ્રષ્ટિ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ. એમનું કામ જ એ છે કે ખેતી માટે પર્યાવરણને નુકસાન ન કરે એવા ટકાઉ ઉકેલો શોધવા. અને એમનો ઉદ્દેશ્ય ખરેખર પ્રેરણાદાયક છે: ખેડૂત સમુદાયને મજબૂત બનાવવો અને તેમને રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના ચક્રમાંથી બહાર કાઢવા. આ ખાલી બિઝનેસ નથી, પણ એક મોટું મિશન છે. આ કોઈ આમ તેમ બનાવેલું ઉત્પાદન નથી. એની પાછળ ગુજરાત કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોનું વર્ષોનું ઊંડું સંશોધન છે. આ વાત જ તેને એક મજબૂત વૈજ્ઞાનિક આધાર અને વિશ્વસનીયતા આપે છે.
તો આટલા વર્ષોના સંશોધનનું પરિણામ શું આવ્યું? એ છે BioMagic પ્લસ, એક એવું ઉત્પાદન જે ક્લોરોસિસ જેવી મોટી સમસ્યાઓનો કુદરતી રીતે ઉકેલ લાવવાનો દાવો કરે છે.
આ રહ્યું એ ઉત્પાદન, BioMagic, જમીન અને પાકના સ્વાસ્થ્ય માટેનો 100% શુદ્ધ ઓર્ગેનિક ઉપાય. આ ખેતી કરવાની પદ્ધતિમાં એક મોટો અને સકારાત્મક ફેરફાર લાવવાની ક્ષમતા ધરાવે છે. તો આમાં એવું તે શું ખાસ છે? એનો સિક્રેટ આ નંબરમાં છુપાયેલો છે, 34થી વધુ. જી હા, BioMagic પ્લસ એ 34થી પણ વધુ પ્રકારના ફાયદાકારક સૂક્ષ્મ જીવાણુઓ અને એન્ઝાઇમ્સનું એક પાવરફુલ મિશ્રણ છે, જાણે કે જમીન માટે એક જીવંત સેના. પણ સવાલ એ છે કે આ મેજિક ખરેખર કામ કઈ રીતે કરે છે? ચાલો, એની પાછળનું વિજ્ઞાન એકદમ સરળ ભાષામાં સમજીએ.
તો વિચારો કે જ્યારે બાયોમેજિકને જમીનમાં ઉમેરવામાં આવે ત્યારે ત્યાં નીચે ખરેખર શું પ્રક્રિયા શરૂ થતી હશે?
તો આ જે નાના નાના સૂક્ષ્મ જીવાણુઓ છે એ કામે લાગી જાય છે. એ એક માઇક્રોબિયલ વર્કફોર્સની જેમ કામ કરે છે. એ જમીનમાં જે ફોસ્ફેટ, પોટાશ અને ઝિંક જેવા તત્વો બંધાયેલા પડ્યા હોય છે ને, એને છોડ ખાઈ શકે એવા સ્વરૂપમાં ફેરવી નાખે છે. એટલે કે છોડ માટે તૈયાર ભોજન બનાવી આપે છે.
અને આ જે પેટ્રી ડિશમાં દેખાય છે ને, એ જ છે એ જીવંત સૈનિકો. આ એ જ સૂક્ષ્મ જીવાણુઓ છે જે બાયોમેજિકની અંદર સક્રિય છે અને જમીનને ફરીથી જીવંત અને ફળદ્રુપ બનાવવા માટે તૈયાર છે.
એટલું જ નહીં, એ બીજું એક બહુ જબરદસ્ત કામ કરે છે, પ્રકાશ સંશ્લેષણને બૂસ્ટ કરવાનું. પહેલાં તો એ છોડમાં ક્લોરોફિલનું ઉત્પાદન વધારે છે. વધુ ક્લોરોફિલ એટલે છોડ સૂર્યમાંથી વધુ ઊર્જા બનાવી શકે છે અને વધુ ઊર્જાનો સીધો મતલબ છે મજબૂત વિકાસ અને વધારે ઉપજ. સિમ્પલ. ભલે, આ બધી વાતો તો થિયરીની થઈ, પણ શું ખરેખર ખેતરમાં આના પરિણામો દેખાય છે? ચાલો, હવે નક્કર પુરાવા જોઈએ.
વાહ, જરા તફાવત તો જુઓ. એક બાજુ કંટ્રોલ્ડ પ્લોટ છે અને બીજી બાજુ બાયોમેજિકથી ઉપચાર કરેલો પ્લોટ. તફાવત એકદમ સ્પષ્ટ છે. છોડના સ્વાસ્થ્ય, એના રંગ અને એની જીવંતતામાં જમીન આસમાનનો ફરક છે.
અને આ તો જુઓ, એની અસર એટલી સચોટ છે કે એક જ ઝાડ પર પણ દેખાય છે. ચીકુના ઝાડની જે ડાળી પર સારવાર નથી થઈ અને જે ડાળી પર થઈ છે, એના પાંદડાના રંગ અને સ્વાસ્થ્યમાં સ્પષ્ટ તફાવત જોઈ શકાય છે. આ એની ટાર્ગેટેડ અસર બતાવે છે. પણ મારા મતે આ સૌથી મહત્વપૂર્ણ પરિણામ છે. મૂળિયા ડાંગરના છોડના મૂળતંત્રની સરખામણી જુઓ. બાયોમેજિકથી સારવાર પામેલા છોડના મૂળ કેટલા મોટા અને સ્વસ્થ છે. અને ખેડૂત જાણે જ છે કે મજબૂત મૂળ એટલે મજબૂત છોડ.
હવે જરા આંકડા પર આવીએ, કારણ કે આંકડા ક્યારે ખોટું નથી બોલતા. કાકડીના પાક પર થયેલા એક વૈજ્ઞાનિક અભ્યાસમાં જરા સાંભળજો. છોડ દીઠ ઉપજમાં 54% અને ફળોની સંખ્યામાં 47%નો જબરદસ્ત વધારો થયો. સામાન્ય રીતે પણ 15થી 30%નો વધારો જોવા મળે છે, જે ખેડૂતની આવક માટે તો ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
તો આ બધું ભવિષ્યની ખેતી માટે શું સૂચવે છે? જો, BioMagic ખાલી એક ઉત્પાદન નથી, પણ એ ટકાઉ ખેતી તરફનું એક બહુ મોટું અને મહત્વનું પગલું છે. જેમ આ એક છોડ ધીમે ધીમે વિકાસ પામી રહ્યો છે, બસ એ જ રીતે આ ટેકનોલોજી પણ ખેતીના સ્વસ્થ, પ્રગતિશીલ અને ટકાઉ ભવિષ્યનું પ્રતીક છે. આ જમીનને સમૃદ્ધ બનાવવાની વાત છે, રાસાયણિક નિર્ભરતા ઘટાડવાની વાત છે અને ખેડૂતોને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવાની વાત છે. તો અંતમાં એક વિચારવા જેવો સવાલ આપણી સામે આવે છે. શું ખેતીનું ભવિષ્ય પ્રકૃતિ સાથે લડવામાં છે કે પછી તેની સાથે ભાગીદારી કરીને તેની અંદર છુપાયેલી શક્તિને બહાર લાવવામાં છે? બાયોમેજિકનો મૂળ સિદ્ધાંત આ જ છે: પ્રકૃતિ સાથે મળીને કામ કરવું, તેની વિરુદ્ધ નહીં.